નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે છે અગત્યના સમાચાર. આમોદ નગરપાલિકા કક્ષાનો સેવા સેતુના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આમોદ નગરપાલિકાના 10મા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આ વખતે આમોદ ગાંધી ચોક બોર્ડિંગ ખાતે કરવામાં આવ્યું, જ્યારે અગાઉના સેવા સેતુ કાર્યક્રમ આમોદ નગરપાલિકા કમ્પાઉન્ડ ખાતે કરવામાં આવતા હતા. રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ પ્રજાને સીધો અને સતત મળતો રહે તેવી વહીવટમાં કાર્યક્ષમતા, પારદર્શકતા, સંવેદનશીલતા અને જવાબદારીપણાની બાબતને રાજ્ય સરકાર દ્વારા હાર્દ સમાન ગણેલ છે, જેથી પ્રજાજનોને વ્યક્તિગત સેવાઓ તેમના રહેઠાણના નજીકના સ્થળે તે જ દિવસે પ્રાપ્ત થઈ શકે તેવા સારા હેતુને ધ્યાને લઈ આમોદ નગરપાલિકા દ્વારા શહેરી કક્ષાએ સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ, જાતિના પ્રમાણપત્ર, સરકારી યોજનાઓની માહિતી, શાળા અને કોલેજ માટે ફી સ્લીપ કાર્ડ, આરોગ્ય ચકાસણી, મેડિકલ સારવાર, કૃષિ ખેડૂત કલ્યાણની યોજનાઓ, બેંક સાથેના નાણાકીય વહીવટ, આવકના દાખલા, ગુમાસ્તા ધારા, જન્મ મરણ લગ્નની નોંધણી, ડ્રાઇવિંગ લાયસન્સ, એસટી બસની સુવિધા, વિધવા સહાય આવી તમામ પ્રકારની યોજનાઓ મુજબ મળતા તમામ પ્રકારના લાભો એક જ જગ્યાએથી મળી રહે તેવું આયોજન આજરોજ નગરપાલિકા દ્વારા આમોદ ગાંધી ચોક બોર્ડિંગ ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટાભાગના લાભાર્થીઓએ ભાગ લઈ ઉત્સાહપૂર્વક પોતાની કામગીરી કરાવી હતી. રિપોર્ટર રવિ સૈયદ સાથે મકસૂદ પટેલ, TAHELKA NEWS, Amod.
આજરોજ આમોદ નગરપાલિકા વિસ્તારની અંદર સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત કાર્યક્રમનું આયોજન થયું, જેમાં પ્રજાલક્ષી વિવિધ કામોનું પણ આયોજન કરવામાં આવ્યું કે જેથી પ્રજાને નડતી મુશ્કેલીઓ અને જે કોઈ કામ અંગે પ્રજાને તકલીફ પડે છે એમનું એક જ જગ્યાએ અનેક વિભાગના કર્મચારીઓ ભેગા થયા અને પ્રજાલક્ષી વહીવટ સરળતાથી પાર પડે એ માટે આયોજન કરવામાં આવ્યું. એક પેડ માં કે નામ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં દરેક નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યોએ પણ એક પેડ વાવવાની નેમ લીધી અને પર્યાવરણને ઇકો ફ્રેન્ડલી બનાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. તમામ આયોજન માટે આમોદ નગરપાલિકા વહીવટીતંત્ર તથા પ્રશાસનનો આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને આમોદ નગરની જાહેર જનતા કે જેના માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું તેમાં પણ પ્રજાજનોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો તે માટે સૌનો હું આ તબક્કે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
કયા કયા લાભાર્થીઓને અહીંયા આગળ લાભ આપવામાં આવ્યો?
જન્મ મરણના દાખલા, આયુષ્માન કાર્ડ, આધાર કાર્ડ, આરોગ્ય કાર્ડ, વિધવા સહાય પેન્શન જેવી યોજનાઓના લાભ માટે અનેક લાભાર્થીઓએ લાભ લીધો.